સુરતની RFO સોનલ સોલંકી પર થયેલા ફાયરિંગના કેસે જબરદસ્ત ચર્ચાઓ પકડી હતી. તે પોતાના બાળકને સ્કૂલે મૂકવા જઈ રહી હતી, તે દરમિયાન એક ઈસમ આવ્યો અને ગાડી રોકાવી, પછી કાચ ખોલાવડાવ્યો અને ફાયરિંગ કર્યું. સૌથી પહેલાં તો એવું જ લાગતું હતું કે સોનલનું એક્સિડન્ટ થયું છે, કારણ કે ગાડી ઝાડ સાથે અથડાઈ હતી. આ ઘટના છે સુરતના જોખા ગામ નજીકની. પણ જ્યારે ડૉક્ટરે સારવાર શરૂ કરી ત્યારે ખબર પડી કે માથામાં ગોળી વાગી છે. આ મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થયા. વાત એમ છે કે સોનલ જ્યારે પોતાના બાળકને સ્કૂલે મૂકવા જઈ રહી હતી ત્યારે એક ઈસમ રસ્તા વચ્ચે આવ્યો અને કાર રોકાવી, પછી બારી ખોલાવીને એકદમ નજીકથી ફાયરિંગ કર્યું, જેમાં સોનલને કાન અને નાક વચ્ચે ગોળી લાગી હતી અને લોહીલુહાણ હાલતમાં ત્યાં જ ઢળી પડી. આ મામલે પોલીસે જોખા ગામથી લઈને નાસિક, સુરતથી લઈને સાપુતારા એમ અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરીને અંદાજિત એક હજાર સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. આ દરમિયાન આરોપીઓ પચીસો કિમી દૂર જતા રહ્યા. આ આરોપીઓ બીજું કોઈ જ નહીં પણ સોનલ સોલંકીનો પતિ નિકુંજ ગોસ્વામી ખુદ હતો. તેમણે જ પોતાના મિત્રને સોનલની હત્યા માટે સોપારી આપી હતી અને પ્લાન મુજબ કોન્ટ્રાક્ટ કિલરે હત્યા માટે અંજામ પણ આપ્યો હતો. ઘટના બાદ નિકુંજને બીક હતી કે પોલીસ પકડી લેશે તો બરોબરની ટ્રીટમેન્ટ થશે, એટલે તે ગુજરાતની બહાર ભાગી ગયો. પણ નિકુંજ ગોસ્વામી ઘટનાના છ દિવસ બાદ સુરતની કોર્ટમાં સરેન્ડર કરવા પહોંચ્યો હતો, પણ કોર્ટે અરજી નકારી કાઢી. બસ આ જ સમયે કોર્ટ પરિસરમાંથી બહાર નીકળતા જ પોલીસે નિકુંજને દબોચી લીધો હતો અને ગણતરીની મિનિટોમાં જ સોપારી લેનાર મિત્ર પણ આવતા પોલીસે તેને પણ ઉંચકી લીધો. બંનેની પૂછપરછ કરતા ખુલાસો થયો કે સોનલ અને તેના પતિ વચ્ચે લાંબા સમયથી વિખવાદ ચાલી રહ્યો હતો, જેના કારણે નિકુંજે પોતાની જ પત્નીને રસ્તામાંથી હટાવી દેવાનો પ્લાન બનાવ્યો હતો. દંપતી વચ્ચેના ઝઘડાનો અંજામ ખૂબ જ ભયાનક આવ્યો છે. હાલ પતિ તો પકડાઈ ગયો, પરંતુ RFO સોનલ સોલંકી જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે.